આયોજન કરવામાં આવ્યું હતું. Amdavad ના શાહીબાગ વિસ્તારમાં આવેલા સરદાર પટેલ સ્મારક ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Gujarat ભરમાંથી મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. આ નારાયણી સંગમ યોજવા પાછળનો મુખ્ય હેતુ સ્ત્રી શક્તિ સંગઠિત થાય, માતૃશક્તિ જાગૃત થાય, મહિલા વિષયક વિચાર, ચિંતન અને વિમર્શ કરી શકાય તેમજ સમાજ અને રાષ્ટ્રના હિતમાં મહિલાઓની સહભાગિતા વધે તેવો હતો.
આ સંમેલન યોજવા પાછળનો મુખ્ય ઉદ્દેશ એવો છે કે જે મહિલાઓ રાષ્ટ્ર અને સમાજ સેવામાં અગ્રેસર છે, તો એવા મહિલાઓને અહીંયા એકત્ર કરી અને અન્ય સમાજની મહિલાઓને એ વિચાર આપી શકીએ એ એક મુખ્ય હેતુ છે. અને જે સ્ત્રી રાષ્ટ્રની આધાર શક્તિ છે, તો એ હજી પણ ભારતના વિકાસમાં એમની ભૂમિકા શું હોઈ શકે, તો એ વિશે ચર્ચા, વિચાર અને વિમર્શ અત્યારે અમે આ કાર્યક્રમ થકી કરી રહ્યા છીએ. સમગ્ર ભારતમાં પિસ્તાલીસ પ્રાંતોમાં લગભગ પાંચસો જેટલા સંમેલનો થઈ રહ્યા છે અને Gujarat માં અગિયાર જગ્યાએ આવા સંમેલનો થઈ રહ્યા છે. એમાંથી આઠમું સંમેલન આ છે. મોટે ભાગે ત્રણ લાખ મહિલાઓ અત્યાર સુધીમાં સહભાગી થઈ છે અને આ અત્યારે લગભગ પંદરસોથી સત્તરસોની સંખ્યામાં આ નારાયણી સંગમમાં મહિલાઓ આવી છે.
રાજ્યમાં તસ્કરો બેફામ બન્યા છે. ચોરી લૂંટફાટ બાદ હવે રાજ્યના જંગલોમાં થતી કુદરતી સંપત્તિની પણ ચોરી કરતી તસ્કરો.